ગુજરાતભરમાં હાલ કડકડતી ઠંડી પડી રહી છે, ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ રાજ્યના અનેક વિસ્તારોમાં 15મી જાન્યુઆરી સુધીમાં સિંગલ ડિજિટમાં આંકડો પહોંચી જશે તેવી આગાહી કરી છે. હવામાન વિભાગે આપેલી જાણકારી પ્રમાણે કચ્છના નલિયામાં 6.2, ભુજમાં 11, કંડલા એરપોર્ટ પર 8.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. આ સાથે રાજકોટમાં 9.8 ડિગ્રી, કેશોદમાં 11.4 ડિગ્રી, પોરબંદરમાં 13 ડિગ્રી, અમરેલીમાં 12 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. આ સાથે અમદાવાદમાં 13.6, ગાંધીનગરમાં 11.5, વડોદરામાં 14 અને સુરતમાં 15.9 ડિગ્રી તાપમાન નોંધાયું છે. 15 તારીખ સુધી ઠંડીનો રાઉન્ડ યથાવત રહેશે. હાલ કાતિલ ઠંડી છે, પરંતુ તેનાથી વધારે કોલ્ડ વેવ પણ જોવા મળશે, એટલે પવનની ગતિની સાથે ઠંડીનો માહોલ પણ જોવા મળશે.